Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? આજે આપણે છે ને બ્લોગ નથી બનાવવાનો અને તમારી સાથે હું શેર કરીશ આમળાની રેસીપી. અને આપણે આખું વર્ષ આ આમળા સ્ટોર કરી શકાય એવા આપણે સૂકા આમળા આપણે બનાવીશું. અને આ મેં લીધા છે 2 કિલો આમળા લીધેલા છે, એકદમ મસ્ત જો સરસ મોટા આમળા લીધેલા છે. સાઈઝ તો આપણે નાના મોટી હોય તો પણ ચાલે આમળાની. અને મેં સરસ રીતે પાણીમાંથી ધોઈ લીધા છે. અને હવે આપણે આને પહેલાં કટિંગ કરી લેવું આમળાનું. અને આ આમળા આપણે જે માર્કેટમાં આપણે નાના પેકેટમાં આપણે આમળા લેવી એવા જ આમળા બને છે એકદમ સરસ. અને થોડાક મેં પહેલાં અગાઉ મેં આમળા બનાવેલા પણ છે. જો સિઝન જ્યારે સ્ટાર્ટ થઈ તો એ મેં લીધા બનાવ્યા હતા, આમળા લીધા હતા એટલે. અને આનો જે મસાલો છે તમે જુઓ, એકદમ સરસ રીતે આપણે મસાલો છે એ લાગી ગયો છે આમળાને. અને કલર પણ એવો જ છે જે માર્કેટમાં આપણે આમળા મળે એવા બનેલા છે. અને આ આપણે આમળા બનાવવાના છે. અને આપણે આમળાને આવી રીતના કટિંગ કરી લેવું.
આ વહેલું છે કા મમ્મી?
આવી રીતના આપણે આમળાને કટિંગ કરી લેવાના છે. જો આપણે સરસ રીતે ટુકડા કરી લીધા છે, આવડા આવડા ટુકડા આપણે આમળાના કરી લેવાના છે. અને આમળા મેં બાફા શું કામ નથી એનું પણ હું આગળ તમને આનું રિઝલ્ટ કહે કે આપણે શું કામ આમળાને બાફા નથી એમ. અને હવે આપણે આખું જીરું લીધેલું છે એ અને તીખા બે વસ્તુને સરસ રીતે પહેલાં તો આપણે ધીમા ગેસે શેકી લેવાના છે. અને તે પછી હું એન્ડમાં ઉમેરીશ અજમા. અજમા મારે એન્ડમાં ઉમેર્યા હતા એટલે મારે વિડીયામાં શૂટિંગમાં નથી આવ્યા, પણ મેં અજમા પણ છેલ્લે એન્ડમાં ધીમા ગેસે શેકી લે. ત્રણેય વસ્તુ શેકાઈ ગઈ, ઠંડુ થઈ ગયું. અને તે પછી આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેશું. એકદમ ઝીણો જે પાવડર આવે એ આપણે બનાવી લેવાનો છે. અને અહીંયા મેં સારવા માટે એક ગવણી લીધેલી છે અને એમાં આપણે સરસ રીતે પહેલાં સારી લેવું. અને સારવાથી બધાય મસાલા આપણે સારી લેવાના છે. એનાથી સરસ રીતે આપણે સારવાથી મસાલા એકદમ સરસ મિક્સ થઈ જાય છે. અને હવે મેં લીધેલી છે આમચૂર પાવડર, સૂંઠનો પાવડર લીધેલો છે અને મેં જંજીરા લીધેલી છે.
આ આમળા એકદમ બહુ સરસ લાગે છે ખાવામાં. આવી રીતના આપણે મસાલો સરસ પહેલાં તો મિક્સ કરી અને ઉમેરવાથી આ મેં લીધી છે, ઉમેર્યું સાદું મીઠું અને હંચર આવે એ ઉમેરેલો છે. અને આમળા ખાવામાં બહુ સરસ લાગે છે. સૌથી પહેલાં તો મસાલો જે આપણો છે એ જ મેન છે બનાવવાનો. અને તે પછી ઉમેર્યો છે લીંબુનો રસ. મેં અહીંયા એક લીંબુનો રસ લીધેલો છે. તમે એક દોઢ લીંબુનો રસ પણ લઈ શકો છો, થોડા ખાટા આમળા કરવા હોય તો. મેં એકદમ મીડિયમ રાખ્યા છે એટલા માટે. અને તે પછી મેં થોડુંક પાણી ઉમેર્યું. અને પાણી આપણે થોડું થોડું કરી અને ઉમેરતું જવાનું છે. મસાલો એકદમ આપણે ઓલોય નથી કરી નાખવાનો, છૂટો રહે એ રીતના જ બનાવવાનો છે. થોડુંક પાણી મેં અહીંયા આમળામાં ઉમેરેલું છે. એ પણ હું તમને આગળના વિડીયોમાં કહીશ કે મેં આપણે આમળામાં પાણી થોડુંક શા માટે ઉમેર્યું એ. અને થોડુંક મેં મીઠું પાછું ઉમેર્યું છે. સરસ રીતે પહેલાં તો આપણે પાણી અને મીઠું બે વસ્તુ મેં મિક્સ કરી દીધું. અને તે પછી આપણે જે આ મસાલો બનાવ્યો છે એ આપણે ઉમેરી દેવું. મસાલો તમે જોઈ શકો સો આટલો છૂટો રહે એ રીતનો જ આપણે મસાલો બનાવવાનો છે. પાણી બહુ ઝાઝું એમાંય નથી ઉમેરવાનું. સરસ રીતે બધા આમળાને આપણે મિક્સ કરતા જાઓ. અને આપણે આમળા એટલા માટે નહોતા બાફા કે જે આપણે આમળાનો જે કલર છે એ એકદમ સરસ રીતે જળવાઈ રહે. બહારના જે પેકેટના આમળા આવે એવો, અને આમળા બાફવાથી થોડોક કલરમાં છે ચેન્જ થઈ જાય છે, એટલા માટે આમળા છે આપણે બાફા નહોતા અને આવી જ રીતના આપણે આમળાને રાખેલા છે. અને બાફવા કરતાં આવી રીતના આમળા રાખવાથી જે બધાય તત્વો છે આમળાની અંદર જે બધા ગુણ આવતા હોય એ પણ બધાય જળવાઈ રહે. અને મસાલો જો આપણે એકદમ સરસ રીતે લાગી ગયો છે. અને ડીશમાં આપણે સરસ રીતે બધાય આમળાને થોડી થોડી ડીશમાં આપણે ત્રણ ડીશ લીધેલી છે. એક સોરી બે મેં ડીશ લીધેલી છે અને એક મેં ત્રાસ લીધેલો છે. થોડા થોડા કરી અને આપણે સુકાવવા માટે આપણા આમળા થઈ ગયા છે એકદમ રેડી. બધી ડીશમાં આપણે લઈ લેશું. અને આમાં આપણે કોટનનું કપડું પાથરવાની કંઈ જરૂર છે નહીં, કેમ કે આમાં કાંઈ આપણે ડીશમાં જ કોઈ પણ રીતના આપણે ડાઘા પડે આમળાના બ્લેક ડાઘા, એ ધોવાથી પણ નીકળી જાય છે વાસણ ધોવી ત્યારે. અને જો આપણે થાળીમાં આપણે ન સૂકવવા હોય તો આપણે એક કોટનના કપડામાં, પ્લાસ્ટિક કપડામાં પણ આપણે સૂકવી શકાય છે. થાળીમાં સૂકવવાથી આપણે પરફેક્ટ જગ્યાએ આપણે સૂકવી મૂકી શકીએ છીએ ડીશું, ધૂળ કે કાંકરી પણ આપણે લાગતી નથી એટલા માટે. હેલો ફ્રેન્ડ્સ, નાને સુકાતા આપણે 7 દિવસ જેટલો સમય લાગ્યો છે આમળાને, અને આમળા આપણા સરસ રીતે સુકાઈ ગયા છે. જો.
અને આ આપણે આખું વર્ષ સ્ટોર કરી શકાય એટલા સરસ રીતે સુકાઈ ગયા છે. અને જેમાં પછી પણ આપણે આમળા ખાવાથી ખાધેલું પણ પચી જાય છે. ગેસ કે એવું કંઈ આપણે પ્રોબ્લેમ થતો નથી, કબજિયાત. અને આમળા આપણા સરસ રીતે આપણે સ્ટોર કરી અને આખું વર્ષ આપણે આમળા રાખી શકાય છે. અને મેં તમને આગળના વિડીયોમાં તમે જોયું, મેં થોડુંક પાણી ઉમેર્યું હતું આમળામાં મસાલો લાગવા, કે આમાં આમળા કટિંગ થઈ જાય ને અને પછી આપણે થોડુંક થોડુંક અમથું, બહુ ઝાઝું નહીં, તો મસાલો આપણો સરસ રીતે આમળાને ચોંટી જાય. પણ આમળા એક એવી વસ્તુ છે આ ફ્રૂટ કે આપણે આમાંથી પાણી અલગથી આપણે જે છૂટું પડે કોઈ પણ વસ્તુ પડે, મીઠું એ પડતું નથી, સરસ રીતે સુકાઈ જાય છે. એટલે પાણી ઉમેરવાનું કારણ મારું એ જ હતું કે મસાલો છે સરસ રીતે બધા આમળાને લાગી જાય. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. બાય.